સુરતના કતારગામના ધારાસભ્ય અને પૂર્વ શહેરી વિકાસ રાજ્યમંત્રી વિનુ મોરડિયાની ઓફિસમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગનો કોલ મળતા જ ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. કતારગામના ધારાસભ્ય અને પૂર્વ શહેરી વિકાસ રાજ્યમંત્રી વિનુ મોરડિયાની ઓફિસમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. MLA મોરડિયાની ઓફિસમાં આગ લાગતા ફાયર તંત્ર દોડતું થયું હતું. તાત્કાલિક ફાયરની ગાડીઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. આગ ઉપર કાબુ મેળવતા આસપાસના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સિંગણપોર ચાર રસ્તા નજીક કલકાવતી અપાર્ટમેન્ટના પહેલા માળે આવી ધારાસભ્ય વિનુ મોરડિયાના કાર્યાલયમાં આજે અચાનક આગ ફાટી નીકળી હતી. સવાર સવારમાં લાગેલી આગને કારણે લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયરની ટીમ તાત્કાલિક દોડી આવી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબૂમાં લઈ લીધી હતી. ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવતા જ આસપાસના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ધારાસભ્યની ઓફિસમાં ફર્નિચર બળીને ખાખ થયું હતું.
જી સર, આપનું નામ?
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, કઈ જગ્યાએ આગનો કોલ હતો, કઈ પ્રકારે વિગતો મળી હતી, શું ઘટના બની હતી?
અમારા ફાયર કંટ્રોલમાંથી મેસેજ મળ્યો કે સિંગણપોર હેલ્થ સેન્ટરની સામે બીજા માળે આગ લાગી છે એવું જણાવેલું હતું. પછી અહીંયા આવીને જાણવા જાણવા મળ્યું છે કે જનસંપર્ક ધારાસભ્યની ઓફિસમાં જ આગ હતી.
સાહેબ, કઈ પ્રકારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને કઈ રીતે આગ લાગી હતી?
આગનો ઘટના સ્થળે આવીને તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે સવારના ઓફિસ ખોલીને એસી ચાલુ કરતા એસીમાં બ્લાસ્ટ થયો હતો.
કઈ રીતે આગ પર કાબુ મેળવ્યો? કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવી હતી?
આ આગમાં આપણે પાણીમાં પાણી મારીને કાબૂમાં કરી હતી અને ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ આવી હતી.
ઓફિસમાં ફાયર સુવિધા હતી?
ઓફિસમાં પોર્ટેબલ એક્સટિંગ્વિશર મૂકવા મૂકવામાં આવેલા હતા.
અચ્છા, કોઈ જાનહાની?
કોઈ જાનહાની થયેલ નથી.